નમસ્કાર મિત્રો, રિકવરી લો ફર્મ ફેમિલીમાં તમારું સ્વાગત છે. દોસ્તો, ઘણા મેસેજ આવે છે, ફોન આવે છે કે ભાઈ ઉઘરાણીવાળા આવે છે અને ધમકાવે છે, ફૂલ ગાળાગાળી કરે છે, એક હપ્તામાં નોટિસ મારે છે. તો દોસ્તો, આગળ કીધું હતું ને અત્યારે કહું તમને કે આવું કરતા હોય ને તો એનું વિડીયો રેકોર્ડિંગ કરો, કોલ રેકોર્ડિંગ કરો અને પોલીસ સ્ટેશને જઈ અને એની એફઆઈઆર નોંધાવો. તો પોલીસ સ્ટેશને સાહેબ એમ કહે કે ભાઈ આ અમારું કામ નથી, આ લોન લીધી છે ભરવી જ પડે. તો તમારે કહેવાનું, સાહેબ લોન તો ભરશું, અત્યારે પૈસા નથી, પણ આ લોકો માનસિક ટેન્શન આપે છે, ગાળાગાળી કરે છે, અમારી સામાજિક પ્રતિષ્ઠાને ઠેસ પહોંચે એવા કામ કરે, સગા સંબંધીને ગાળો દે છે. આવું કહેવાનું એને, એક કેસ લઈ લો સાહેબ, આ તકલીફ પડે છે, આમાં અમારે દવા પીવાના વારા આવે છે, પછી તો આનો શું જવાબ આપશું નકર અમે બધાએ, એવું કહેવાનું. જો કેસ ન લે તમારા તો ઉપર એસએસપી સાહેબને ફરિયાદ કરવાની, સમજ્યા તમે? એસએસપી સાહેબને ફરિયાદ કરવાની અથવા તો કમ્પ્લેન કરો વન નાઇન થ્રી ઝીરો ઉપર, અથવા તો cyber crime dot G O V dot in પર જઈ અને ઓનલાઈન ફરિયાદ કરો. જો આ બધામાં તમને સેટિંગ ન આવતું હોય તો એક બીજી ટ્રીક આપું તમને કે ઘરે ક્યારે તમારા ઘરે ઉઘરાણીવાળા આવે અને તમને ધમકાવતા હોય, ગાળાગાળી કરતા હોય તો તમે એનું કોલ રેકોર્ડિંગ કરો અથવા તો વિડીયો રેકોર્ડિંગ કરો અને પછી સો નંબર ઉપર ડાયલ કરી દેવાનું. તમારે સો નંબર ડાયલ કરશો ને એટલે તમને પૂછશે, ઘરે આવશે વાન, એટલે સાહેબને બતાવવાનું બધું કે આવી રીતે અમને તકલીફ આપે છે, હેરાન કરે છે સાહેબ. ત્યારબાદ એની એફઆઈઆર નોંધાવો પાછી. તો આવી રીતે તમે ફોન કરો સો નંબર ઉપર એટલે કંટ્રોલ રૂમમાં ફોનમાં જશે અને સાહેબ છે કંઈક એક્શન લેશે અને કોઈ પીસીઆર મોકલશે. આ બધું રેકોર્ડિંગ કર્યું હોય તમારે એમને બતાવવાનું ને એની એક્શન લેવાશે ધીમે ધીમે. દિવાળી આવે છે મિત્રો, ખોટા પગલાં ભરતા નહીં. પૈસા ન હોય તો મોઢા ઉપર ના પાડી દેવાની, એમને સમય લઈ લેવાનો. એક હપ્તો બે હપ્તામાં કોઈ ખોટા પગલાં ભરવા નહીં. જય હિન્દ, જય ભારત.